તો સુરેન્દ્રનગરથી જ વધુ એક મહત્વપૂર્ણ સમાચાર કરીશું તેના ઉપર નજર. જે સમાચાર મળી રહ્યા છે, સુરેન્દ્રનગરમાં ચોટીલા જસદણ હાઈવે પર તળાવ તૂટ્યું છે. મહત્વની વાત છે કે ચોટીલા જસદણ હાઈવે છે ત્યાં તળાવનું પાણી આવી ગયું છે. તળાવ તૂટતા ચોબારી ગામનું બેકડાનું તળાવ તૂટી પડતા રોડ પર આ તળાવના પાણી છે કે જે ફરી વળ્યા છે. વરસાદી પાણી નીચાણવાળા વિસ્તારના ખેતરોની અંદર ફરી વળ્યા છે. સુરેન્દ્રનગરમાં ચોટીલા જસદણ હાઈવે પર તળાવની પાળ તૂટતા આખરે જે વરસાદી પાણી છે અને તળાવનું પાણી છે તે રસ્તા પર ફરી વળ્યું છે. ચોબારી ગામનું બેકડાનું તળાવ હતું કે જે તૂટી ગયું અને તેના કારણે આ વરસાદી પાણી નીચાણવાળા વિસ્તારોના ખેતરોમાં ફરી વળ્યા છે. ખેતરોની પરિસ્થિતિ એવી છે કે ખેતર નહીં પરંતુ ખેતરો અત્યારે હાલ જાણે બેટમાં ફેરવાઈ ગયા હોય તેવા નજરે પડી રહ્યા છે. ખેડૂતોના પાકોનું ધોવાણ થઈ ગયું છે. ચોબારી ગામનું આ જે તળાવ હતું તે તૂટી ગયું. સુરેન્દ્રનગરમાં પણ પરિસ્થિતિ અત્યારે હાલ અલગ અલગ જગ્યાએ ભયંકર સાબિત થતી જોવા મળે છે. વધુ માહિતી માટે સંવાદદાતા ફઝલ જોડાઈ ગયા છે. ફઝલ, સુરેન્દ્રનગરની અંદર સૌથી પહેલા તો બધા ડેમ ઓવરફ્લો થયા છે, તેને લઈને શું વિગતો છે?
ખાસ કરીને તો ચોક્કસથી વાત કરવામાં આવે તો સુરેન્દ્રનગર જિલ્લામાં જે અવિરત છેલ્લા ત્રણ દિવસથી વરસાદ વરસી રહ્યો છે. ચોટીલામાં સૌથી વધુ ચોવીસ ઇંચ જેટલો વરસાદ છેલ્લા ત્રણ દિવસમાં ખાબક્યો છે. થાન હોય, મૂડી હોય, વઢવાણ હોય, તમામ તાલુકાઓમાં સાર્વત્રિક વરસાદ નોંધાતા સુરેન્દ્રનગર જિલ્લાના જે જીવાદોરી ગણાતા ડેમો છે તે ઓવરફ્લો થઈ ગયા છે. મોરસલ, ધોળીધજા, નાયકા, ત્રિવેણી, ઠાંગા, ફલકુ તમામ ડેમો છે તે હાલ પોતાની જળ સપાટી છે તે વટાવી ચૂક્યા છે, જેને લઈને નદી, નાળા અને વોકડામાં પણ નવા નીરની આવક થઈ છે. ઉલ્લેખનીય છે કે તંત્ર દ્વારા હાલની પરિસ્થિતિ મુજબ જે નીચાણવાળા વિસ્તારો છે ત્યાં ન જવા માટે સૂચનાઓ આપવામાં આવી છે. ઉલ્લેખનીય છે કે સુરેન્દ્રનગરમાં એનડીઆરએફ, એસડીઆરએફની ટીમો પણ તૈનાત કરવામાં આવી છે અને છેલ્લી ચોવીસ કલાકમાં એક હજારથી વધુ લોકોને સ્થળાંતર કરી અને સલામત સ્થળે ખસેડવાની કામગીરી હાથ ધરવામાં આવી છે. પચાસથી વધુ ગામો આ જળસ્તર નદીઓ વટાવતા હાલમાં જે ક્રોઝવે પાણીમાં ગરકાવ થયા હોય અથવા તો તૂટી પડ્યા હોય, જેને લઈને પચાસથી વધુ ગામો છે તે સંપર્ક વિહોણા બન્યા છે. તેમને મેડિકલ સુવિધા અને પ્રાથમિક સુવિધા અને પ્રાથમિક જે વસ્તુ છે તે મળી રહે તે માટે એનડીઆરએફની ટીમો તે તે ગામોમાં તૈયાર કરવામાં આવી છે. લીંબડી તાલુકાના નળકાંઠાના ગામો, લખતર તાલુકાના ગામો અને સુરેન્દ્રનગરના વઢવાણ તાલુકાના ગામો સૌથી વધુ પ્રભાવિત બન્યા છે. તો ચોટીલા તાલુકાના ગામડાઓની અસર પણ આ જ પ્રકારે વર્તાઈ રહી છે. જે ખેતરો છે ત્યાં પણ ત્રણથી ચાર ફૂટ જેટલા પાણી ભરાઈ ગયા છે. ખેડૂતોના કપાસ, મગફળી, ડાંગર જેવા પાકો પાણીમાં ગરકાવ બનતા હાલની પરિસ્થિતિ મુજબ ખેડૂતોને રાતા પાણીએ છે તે રોવા છે. ઉલ્લેખનીય છે કે સુરેન્દ્રનગર જિલ્લામાં હજુ પણ અવિરત રીતે વરસાદ ચાલુ છે, ત્યારે કૃષિ મંત્રી રાઘવજી પટેલ છે તે પણ હાલ સુરેન્દ્રનગર પહોંચ્યા છે અને વિવિધ વિસ્તારોનું છે તે ચેકિંગ કામગીરી હાથ ધરવામાં આવી રહી છે. ખેતરોમાં પાણી ભરાયા છે તેનું નિરીક્ષણ કરવામાં આવી રહ્યું છે. ટૂંક જ સમયમાં સુરેન્દ્રનગર જિલ્લાના ખેડૂતો માટે અલગથી પેકેજ જાહેર કરાય તેવી શક્યતાઓ પણ હાલ વ્યક્ત કરવામાં આવી રહી છે. જી,
ચોબારી ગામના બેકડાનું તળાવ તૂટી પડતા આખરે જે હાઈવે છે તે બંધ કરવાની ફરજ પડી છે. ત્યાંના પાણી છે તે રસ્તા ઉપર આવી ચડ્યા છે. વિગતો શું છે તેને લઈને?
ખાસ કરીને સુરેન્દ્રનગર જિલ્લામાં જે અવિરત વરસાદ વરસી રહ્યો છે, જેને લઈને તળાવો, જળાશયોમાં નવા નીરની આવક થઈ છે. પ્રથમ વખત એવું બન્યું છે કે જિલ્લામાં ત્રણ દિવસમાં ચોવીસ ઇંચ કરતા પણ વધુ વરસાદ ચોટીલા તાલુકામાં પડ્યો છે, એટલે સાર્વત્રિક રીતે મોરસલ ડેમ છે ઓવરફ્લો થયો છે. કાલે પણ આપણે બ્રિજ તૂટવાની ઘટના બની હતી, આજે તળાવ તૂટ્યું છે ચોબારી ગામનું, જેને લઈને ગામ તરફ આ પાણી વળ્યા છે અને હાઈવે ઉપર પણ આ પાણી ફરી વળ્યા છે. હાઈવે પણ પ્રભાવિત બન્યો છે, જેને લઈને હાલની પરિસ્થિતિ મુજબ અવર જવર બંધ કરવામાં આવી છે. પોલીસ સ્ટાફ હોય અને હોમગાર્ડ જવાનો હોય અને એસડીઆરએફ તથા મામલતદારની ટીમો પણ ત્યાં મૂકી દેવામાં આવી છે. અલગથી વ્યવસ્થા ઉપલબ્ધ કરવામાં આવી છે અને ત્યાં અવર જવર ન કરવા તંત્રએ સૂચના આપી છે. હાઈવે બંધ થતા ત્યાંનો વાહન ચાલકો છે તે પણ પરેશાન બન્યા છે અને પ્રભાવિત બન્યા છે. ઉલ્લેખનીય છે કે જ્યારે હાઈવે ઉપરથી પાણી ઓસરશે ત્યારબાદ આ હાઈવે ચાલુ કરવામાં આવશે તેવું તંત્ર દ્વારા હાલ જણાવવામાં આવી રહ્યું છે. જી,
જે એક હજારથી વધુ લોકોનું સ્થળાંતર કરવામાં આવ્યું છે ત્યારે તે લોકોને લઈને શું અપડેટ છે અને જે પચાસ ગામો કહ્યા આપે સંપર્ક વિહોણા નીચાણવાળા વિસ્તારો બન્યા છે તેને લઈને શું અપડેટ?
ખાસ કરીને જ્યારે એક હજારથી વધુ લોકોનું સ્થળાંતરની વાત છે ત્યારે તંત્ર દ્વારા તેમને સલામત સ્થળે રાખવામાં આવ્યા છે. નદી કાંઠામાં વસવાટ કરતા ગામો હોય, ત્યાંના જે નદીના પટમાં વસવાટ કરતા લોકો હોય તેને સ્થળાંતર કરવામાં આવ્યું છે. વઢવાણ, ધાંગધ્રા, ચોટીલા અને લીંબડી તાલુકાના ગામો છે ત્યાંના એક હજારથી વધુ લોકોને સ્થળાંતર કરી અને નજીકમાં આવેલી ધર્મશાળાઓ હોય અથવા તો કોઈ સમાજની વાડી હોય અથવા તો જિલ્લા જે પંચાયત હોય ત્યાં રાખવામાં આવ્યા છે અને તમામ જમવા રહેવા સહિતની વ્યવસ્થાઓ ઉપલબ્ધ કરવામાં આવી છે. બીજી તરફ જે પચાસ ગામો સંપર્ક વિહોણા બન્યા છે તેની વાત કરવામાં આવતા ત્યાં એનડીઆરએફ ના જવાનોને તૈનાત કરી દેવામાં આવ્યા છે. કોઈ મેડિકલ સેવા જોતી હોય અથવા તો પ્રાથમિક સુવિધા જોતી હોય તો તે એનડીઆરએફ ની ટીમને કહે તો ઉપલબ્ધ થાય તે પ્રકારની વ્યવસ્થા તંત્ર દ્વારા ઉપલબ્ધ કરવામાં આવી છે. ઉલ્લેખનીય છે કે પૂર જેવી પરિસ્થિતિ વચ્ચે તંત્ર દ્વારા પહેલા બચાવ કામગીરી, ત્યારબાદ રાહત કામગીરી અને હવે પુનઃ વસવાટ કામગીરી છે તે હાલની તબક્કામાં હાથ ધરવામાં આવી છે. જી.
બિલકુલ ફઝલ, આપ જોડાયા અને વિગતો જણાવી તે બદલ આપનો આભાર.